ભક્તમાલ, ગુણમાલ ભક્તમાલમાં વૈષ્ણવ 96માં સોનાજી. સોનાજીની આજે વાત આ રહીએ. સોનાજી ક્ષત્રિય વૈષ્ણવ હતા અને હડમતિયા ગામે નિવાસી હતા. મહારાજશ્રીના અનીન અટંકા સેવક હતા, એટલે કે જ્યારે મહારાજ જમનેશ મહાપ્રભુજીના સેવક હતા. તેમના સંગી લાલદાસ હતા, એટલે કે લાલદાસની સાથે સત્સંગ કરતા સોનાજી મહાપ્રભુ જમનેશ મહાપ્રભુજી શ્રીનું નામ નિવેદન પામ્યા હતા. ત્યારે તેમણે મહારાજ શ્રીને એક જરીની સાડી તથા બહુ જ રકમ ભેટ ધરી હતી. જમનેશ મહાપ્રભુજીએ ચરણારવિંદની સેવા પધરાવી આપી હતી. સોનબાઈ પાસે લીલબાઈ કરીને એક સખી હતી. તે સોનબાઈના જૂઠણને પ્રતાપે કરીને કૃપાપાત્ર થયા. એ જૂઠણ લેવાથી તેની કાંતિ તદ્દન બદલાઈ ગઈ. કોના જૂઠણથી? સોનાજીના જૂઠણથી. કોની કાંતિ બદલાઈ ગઈ? લીલબાઈની. જેમણે સોનબાઈનું જૂઠણ આરોગ્યું ખાધું એટલે એમના ઉપર એમને ફલિત થઈ ગયું. જેમ ભગવતીના જૂઠણથી ખૂબ કૃપા થાય એવી રીતે અહીંયા તેની કાંતિ તદ્દન બદલાઈ ગઈ અને ભક્તિનો ભર ઘણો જ થયો અને શ્રી ઠાકોરજીને તેને સાનુભાવ જતાવવા લાગ્યા. હવે ખાલી સોનાજીનું જૂઠણ મળ્યું ને એ ભેગું ઠાકોરજી એને સાનુભાવ જતાવવા લાગે, એટલું બધું ફલિત થઈ ગયું સોનાજીનું જૂઠણ. એટલું બધું આપણામાં જૂઠણનું મહત્વ છે. સોનબાઈ પોતાનો લૌકિક વ્યવહાર છોડીને, રાજનું અભિમાન છોડીને મહારાજશ્રીની સન્મુખ મંડળીમાં બેસતા. જમનેશ મહાપ્રભુજી જ્યારે ભૂતલમાં હતા, બિરાજતા હતા, ત્યારે ઠાકોરજીની સન્મુખ મંડળીમાં બેસતા અને સમાજમાં ગૌરાવતા, તેમજ પોતે મૃદંગ બજાવતા. પોતે અટંકા અને અભય હતા. સોનબાઈએ દસમનો મંડપ કર્યો અને તેના સામૈયામાં મૃદંગ પોતે જ બજાવતા અને ગૌરાવતા. એવી રીતે મહારાજશ્રીને તથા ભગવદી જૂથને મંડપમાં પધરાવી લાવ્યા અને ઉત્સાહથી તેમની સેવાનો લાભ લીધો. તેવા પૂર્ણ કૃપાપાત્ર જેણે પોતાનું અલૌકિક સાચવવા માટે લૌકિકની કાની તોડીને તેની કૃપાનો પાર નથી. એટલે કે એ રાજસી સેવક હશે. અહીંયા લખ્યું છે કે રાજનું અભિમાન છોડીને મહારાજશ્રીના સન્મુખ મંડળીમાં બેસતા. એટલે રાજા મહારાજાના ખાનદાનથી હશે, પણ એ બધું કાંઈ મનમાં રાખ્યા વગર મંડળીમાં કીર્તન કરવા બેસતા, પોતે વગાડતા, મૃદંગ વગાડતા અને કીર્તન બોલતા સમાજમાં, સ્ત્રીઓ હોવા છતાંય. એટલે આ તો પહેલેથી થતું આવે છે, આજકાલનું નથી. આમાં કંઈ સ્ત્રી પુરુષની વાત નથી, જશ તો બધાય ગાઈ શકે. અને વૈષ્ણવનું ભગવતીનું જૂઠણનું કેટલું બધું મહાત્મય બતાવ્યું કે જેના જૂઠણ ખાવાથી, માત્ર જૂઠણ જ લેવાથી ઠાકોરજી સાનુભાવ જતાવવા લાગ્યા લીલબાઈને, સોનાજીના સંગી વૈષ્ણવને, સખીને. આટલું બધું જૂઠણનું મહાત્મય સમજાવે છે આપણને.
આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.